ભલું કરજો તારા ભગવાનનું. અને રે માતાના મારું ગુજરાત બતાવ્યું, માતાના પાટા જેવું શહેર બતાવ્યું. મારી સધી તમે
ભવાની જય લે ભાઈ. એ અઢારે આલમની જય કહું છું લે ભાઈ.
જય તારી માં.
હું શેઠા ભગતની માતા છું લે.
માં.
એ ગાયક મજા કહું લે ભાઈ. એ ઢોલી પાવડીઓ મજા કહું લે ભાઈ. ઉઠનાર બેહનાર મારા શેઠીના દાદા રોમ રોમ છું લે ભાઈ.
માં માં.
એ બુવા ભક્તો મારા શેઠીના દાદા રોમ રોમ છું ભાઈ. એ બાબા બુવા મજા કહું. એ રમેશ બુવા, શૈલેષ બુવા, દિનેશ પ્રજાપતિ, લક્ષ્મીશંકર જોશી, બાબુભાઈ કુબેરભાઈ, ગુરુભાઈ માસ્તર, હું તમારી માતા છું લે ભાઈ.
માં. માં.
આ શિકોતરના મઢે એના અવસરે મજા કહેવા આવી છું લે ભાઈ. મારા પ્રભુ મારા રોમ એવું કહી રહ્યા છે કે મારા રેવો દાદો હતા જેવી હાચવી છે એવા હસુભાઈ હાચવી છે. હા, અન રેણી કહીના રોમ જબરો થયો તો હસુભાઈ દુબળો વેપાર આવ્યો તો હું તારી માતા લે અજય પાવર અજય.
અનમાં બોલો ને, ઓમાં બોલો ને. હથોડી તળે એવું હોય કરી જાય, હથોડી તળે એવું હોય કરી જાય. કોઈ થાય મારી સધી કરી જાય.